અરવલ્લી જિલ્લાના મોડાસામાં સૌપ્રથમ યોજાનાર લીગ મેચના સ્પોન્સર મિત્તલ ગ્રુપ નિખિલસિંહ પરમાર દ્વારા યુવાનોને એક મંચ પર લાવીને યુવા સંગઠનને મજબૂત બનાવવા અને ખેલદિલીની ભાવના યુવાઓમાં જાગૃત થાય તે હેતુસર મોડાસામાં સૌપ્રથમવાર લીગ મેચોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે યંગિસ્તાન ક્રિકેટ લીગ મેચ માટે ત્રણ આઇકોન પ્લેયર બાદ દરેક ટીમને બાર પ્લેયર્સ માટેનું ઓક્શન મોડાસાની પેલેટ હોટેલ ખાતે ઓક્શનર જેકી ભાવસાર દ્વારા તટસ્થ રીતે સંપૂર્ણ ઓક્શન લાઇવ કરવામાં આવ્યું હતું. ઓક્શનમાં બસો સોળ ખેલાડીઓએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું, જેમાં બાર ટીમના બાર ઓનરની ઉપસ્થિતિમાં ઓક્શન યોજાયું હતું. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની શૂન્ય છ ધનસુરા શૂન્ય બે, બાયડ શૂન્ય બે, ભિલોડા શૂન્ય એક, મેઘરજ શૂન્ય એક મળી કુલ બાર ટીમોએ પોતપોતાના આઇકન એટલે કે મુખ્ય પ્લેયર્સ સિલેક્ટ કર્યા હતા. ત્યારે અરવલ્લી જિલ્લામાં સૌપ્રથમવાર ઓક્શન દ્વારા ખેલાડીઓ પસંદ કરીને ત્રેવીસ એપ્રિલે માલપુર રોડ પર આવેલ જીનિયસ ગ્રાઉન્ડ પર રમાશે. પાંચ દિવસ યોજાનારી મેચમાં ફાઇનલ ટીમને પિચોતેર હજાર રૂપિયાનું ઇનામ અને સાઠ હજાર રૂપિયાની ટ્રોફી અને રનર્સ અપ ટીમને પિસ્તાલીસ હજાર રૂપિયાનું ઇનામ અને ચાલીસ હજાર રૂપિયાની ટ્રોફી આયોજકો દ્વારા આપવામાં આવશે. ત્યારે અરવલ્લીના મોડાસામાં સૌપ્રથમવાર યોજાનાર લીગ મેચનું આયોજન હિરેન્દ્રસિંહ પરમાર, નીતિન ભરવાડ અને નીતિન ઠાકોર દ્વારા કરવામાં આવતા મોડાસા શહેર સહિત જિલ્લાના અને તાલુકાના ક્રિકેટ પ્રેમીઓમાં આનંદ છવાયો છે.